આપણે ચોથા ધોરણમાં ભણતા એટલે એક કવિતા આવતી, જળ કમળ છાડી જાને બાળાવાળી. આપણને છે ને ટીચર ઊભા કરીને આખી કવિતા મોઢે કરાવડાવતા. પૂરી તો નથી આવડતી, પણ અડધી આવડે છે. અડધી જોઈને ટ્રાય કરીએ કે પહેલાં જેવો રાગ આવે છે કે નથી આવતો. જળ કમળ છાડી જાને બાળા, સ્વામી અમારા જાગશે, જાગશે, તને મારશે, મને બાળ હત્યા લાગશે. જળ કમળ છાને જાને બાળા. કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો, કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો, કે તારા રીએ વળાવ્યો, નીચે તારો કાળજ કૂટ્યો, અહીંયા તે સિદ્ધ આવ્યો. નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો. મથુરા નગરીમાં જુગટું રમતા નાગનું શીશ હારિયો. રંગે રૂડો રૂપે પૂરો, દિષ્ટે કોડીલો કોડામણો. તારી માતાએ કેટલા જન્મ્યા, જેમાં તું અળખામણો. મારી માતાએ બેઉ જન્મ્યા, તેમાં હું નટવર નાનડો. જગાડ તારા નાગને, મારું નામ કૃષ્ણ કાનડો. લાખે સવાણો મારો હાર, લાખે સવાણો મારો હાર, આપું તુજને ચોરિયો. શું કરું નાગણ હારે, તારો શું કરું દોરિયો? શાને કાજે નાગણ તારે કરવી ઘરમાં ચોરીઓ? ચરણ ચાપી મૂછ મરડી, નાગણે નાગ જગાડિયો.
ઉઠો ને બળવંત કોઈક બારણે બાળક આવ્યો. બે ઉબળિયા સાથે વળગ્યા, કૃષ્ણે કાઢી નાથિયો. સહસ્ત્ર ફેણા પૂર્વે જેમ ગગન હાજે ગાજિયો. નાગણ સો વિલાપ કરે, જે નાગને બહુ દુઃખ આપશે. મથુરા નગરીમાં લઈ જશે ને પછી નાગનું શીશ કપાપશે. બેઉ કર જોડી વિનવે, સ્વામી મૂકો અમારા કંથને. અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવતને. થાળ ધરી શંખ મોતીડે કૃષ્ણને વધાવ્યા. નરસૈયાના નાથ પાસેથી નાગણે નાગ છોડાવ્યો. મજા આવી ગઈ ને છો?
સાચી વાત. આના કવિ છે નરસિંહ મહેતા.
પણ મજા આવી કે ના આવી?
સાચી વાત.
હવે ભણતા ને એટલે અમને આવી રીતના ગવરાવતા. તમે જે આવી રીતના ગવરાવી? હા.
સાચી વાત.